એ કાકા.
ઈની બુન્ના ભઈ કરું.
કરશન, આ શું થયું છે? તારે આંગળી કરવાની આદત ગઈ નહીં હો.
સોમજી, જોય ઓગળી નહીં કરી. આ હું ડોશી બે જણ છે ને ટ્રેનમાં આવતા હતા ને, તો ડોશી કે ચેવી સ્ટેશન આવી જુઓ તો ગાડી ઊભી રહી, એટલે એ મેં છે ને આમ કરીને બારી ઊંચી કરી અને ઊંચી કરીને હાલ ધોળા લઈને પડી ન્યા છે સીધી ઓગળી ઉપર આવી.
પણ તારે કરશન આંગળી કરવાની જરૂર શું હતી ન્યા?
સોમજી, ઓગળી નથી કરી, આમ તો છે ને આખો હાથ અંદર આવી ગયો હતો, એ તો પછી મેં હાથ કાઢી લીધો ને ઓગળી રવા દીધી.
અઈલા અઈલા અઈલા, પેલી પેલી લાલ લે ની લાલ તું હારો ઘણો માણસ.
लपेट
વાહ ભાઈ વાહ.
અરે કરશન, મને તો એમ કે દોરી વાગી છે.
ના ભાઈ ના, આ ઉંમરે થોડા સોમજી પતંગ ચગાવવા હોય. ને એના હતા ત્યારે ખૂબ પતંગ ચડાયા, હવે હું યાર.
અરે કરશન, કોઈ ઉંમરમાં પતંગ ચગાવાય જ નહીં.
અઈલા, હું વાત કરે તું, હું પતંગ ની ચગાવાય? આ ઉત્તરાયણનો તહેવાર હાને હારું તે કઈ ખબર મળે કે નહીં તમને લોકોને?
साला वो जनता नहीं के याર.
આ લોકોને ઉત્તરાયણમાં તો પતંગ જ ચગાવવાના, લાડુ ખાવાના, ઊંધિયું ખાવાનું ને જલસા કરવાના.
સોમજી, આ લોકો તો તહેવાર આવે એટલે જલસા કરવા છે, બીજું કઈ ઉકલતું જ નહીં યાર.
માનવું જોઈ કઈ.
અઈલા તો તહેવાર આવે હાને હારું,
હા,
हाँ, तीने गोल गोल लड्डू गन्ना उखल चकावे पड़ा था.
અને પાછું એમાં ઊંધિયું ને પૂરી તો મજા નહીં આવે તો હું આવે?
हाँ
તહેવાર હોય હાને હારું તે મને કે નહીં તું?
એટલે
મને તું એમ કે તહેવાર હાને હારું આવે
પણ બધા તહેવારોમાં જલસા જ કરવાના.
તો જલસા કરવાનો તહેવાર આવે? આ અમેરિકા વાળાને પૂછી આવ, કોઈ દાડો કોઈ તહેવાર વરસમાં એક તહેવાર આવે. આપને તા જો દર મહિને એક બે તહેવાર, આપણે કેવા જલસા કરવાના, આમ લોકોને મળવાનું, આનંદ આનંદ આવે.
अच्छा कट गया यार, लपेटा चला, लपेटा लपेटा.
અરે જરીવાલા, એવા જલસા ન કરાય જેમાં બીજાનો જીવ જાય. એવા જલસા શું કામના?
હા,
ए सुना, अगर हम सबे जलसा करी अगर उनमें केहू तकलीफ होत बा तो हमार प्रॉब्लम ना आया है, और उनका रच्चे कोनो कुछ हो जाए बा तो उनका फूटा करम, उनमें हम हमार त्योहार थोड़ा जाए देब यार. तू यार पतंग लावा दूसर चगावा. ए छोड़ा ओका, छोड़ा ओका, छोड़ा.
અરે રવા દે કે, પણ મારી વાત સાંભળ વેલા.
अरे नहीं तू पकड़ा यार, चला चगावा उठावा.
એટલે આ સોમજી, આ ઓને કયો કે આ લોકોની યાર એ મોણાની વાત નહીં કરતો, એ કબૂતરની વાત કરે છે.
એ નહીં સમજે.
આ તમે પતંગ ઉડાડો ને આમ કરીને, એમાં પેલા ચકલા ને ચકલી ને કબૂતર ને બધો એની તકલીફ થાય ને એની વાત છે.
हाँ तो हमें हम क्या करी, तो कबूतर ना उड़े तो हम पतंग ना उड़ाई.
અરે ભાઈ, તને બધી વાતો આવડે છે. આપણે જે પતંગ ચગાવી ને એ દોરીમાં જ્યારે પક્ષીઓની પાંખો કપાય, પક્ષીઓ મરી જાય, એ બધું જુઓ ને તેથી તને ખબર પડે. તેથી એમ થાય કે પતંગ ચગાવાય જ નહીં.
અલ્લા કંટ્રોલ આવે. આ ઉત્તરાયણનો એક જ દાડો તો એવો હોય કે ઢાબે પતંગ ચગાવવાળું ચડીએ, હવે એની દોરીમાં પક્ષી કપાઈ જાય તો એ લોકોને ખબર નહીં પડે કે એકાદ દાડો ઘરે બેહવું જોઈએ?
हाँ, अगर आकाश में इतना सारा पतंग उड़त बा तो उनका सब एक समझ जाए चाहिए कि आज घरे बैठे के दिन है तो बाहर न निकले के चाहिए, और बाहर निकल ही तो पंखों कपाए और गर्दनों कपाए, मैं हम सब का करी का हो.
ભાઈ, એટલી બુદ્ધિ જો એમના હોત ને તો જોઈતું તું હું, પણ ભગવાને છે ને બુદ્ધિ આપણને મોણાને આલી છે, એટલે આપણે વિચારવાનું, એ લોકોની રક્ષા ચમ કરવી ને આપણે વિચારવાનું, સમજ્યા ને?
સાચી વાત છે.
પશુ પક્ષીમાં છે ને વિચારવાની સમજ શક્તિ નથી ને, એટલે એ બધી જવાબદારી આપણી બને છે. આપણે એનું રક્ષણ કરવું જોઈએ.
લે હેડ, આ આવ્યો લે. એક કામ કર ભાઈ, આ તું છે ને હવે અમને તું જ સમજાય. ઓય આપણે બેસીએ અને સમજાય તું.
હાલો હાલો.
હેડો.
હવે તું જ સમજાય, તું જ આ બધાને કંઈક સમજ પાડ હવે.
आओ, बैठो बैठो।
ચગાવો ચગાવો, કંઈ વાંધો નહીં, પણ જો ધ્યાન રાખજો, સવારે 6થી 8 અને સાંજે 5થી 7 એ સમયમાં દરમિયાન પક્ષીઓ ઉડાન આકાશમાં બહુ જ ઉડતા હોય છે, એટલે એને નુકસાન ન થાય, એને ઈજા ન થાય, એનું ધ્યાન રાખવા માટેનો આ સમય છે. બાકી તમે વાંધો નહીં ચગાવો, એનો કંઈ વાંધો નહીં, પણ આ સમયનું ધ્યાન રાખજો, કારણ કે હું હમણાં બધી સોસાયટીમાં જઈ બધાને મેં સમજાવ્યું કે ભાઈ આ સમયમાં 6થી 8 સવારે અને સાંજે 5થી 7 પતંગ ચગાવવો નહીં.
सही आए हो।
હા ભાઈ, ચાલ ભાઈ, તારી વાત સાચી. બસ સવારે 6 થી 8 ને સાંજે 5 થી 7 આપને પતંગ ની ચગાવી, હું બેહીને જલસા કરી હું.
हाँ हाँ, चला न उड़ाओ, चला।
હા, એ 2 કલાક છે ને એ જીવદયાનું કામ કરવાનું, અને એ સમયમાં અને જે કાંઈ હોય એ પક્ષીઓ બધાય કોઈને કાંઈ થયું હોય તો એને આપણે સરકાર દ્વારા ઘણી સુરક્ષા માટે એ લોકોએ સારવારની ગાડીઓ શરૂ કરી છે, તો એ બધું કામ કરી શકો છો.
ભાઈ, એની વાત હાવ સાચી છે. આપણી ઉજવણી છે ને એ બીજા કોઈની પજવણી ન બને ને એ જોવાનું કામ આપણું છે.
આપણો આ તહેવારનો ઉલ્લાસ છે ને કરશન, એ કબૂતરનો છેલ્લો શ્વાસ ન બને ને એ જવાબદારી આપણી છે.
આપણે માણસો છીએ અને એ ભોળા કબૂતરાનું એનું રક્ષણ કરવાનું કામ આપણું છે.
એટલે ભાઈ, એ લોકોને ખાવા પીવાની હાટે સેવા કરવાનું કામ તો આપનું છે.
हाँ भाई हाँ, नाचा कूदा भले, लेकिन ये जो पंछी है उनका देखभाल रखे की जवाबदारी अपन सबाई का है।
કરશન, ઉત્તરાયણ છે ને આ જિંદગીની જેમ બધું આપણને શીખવાડે છે. ક્યારે ઢીલ દેવી, ક્યારે ખેંચણિયા કરવા, ક્યારે કોકનું કાપી નાખવું, આ બધું છે ને આ તહેવાર ઉપરથી જ શીખવા મળે છે.
સોમજી, આ બધું છે ને ઘરમાં જ શીખવાનું છે. પતિ પત્નીના સંબંધમાં છે ને આવું જ હોય. જો પેચ લાગ્યા એટલે ઢીલ મૂકવામાં જ મજા, ખેંચવા જાય ને એની પુન્ના ભાઈ કરવું કપાવે સમજી લેવાનું.
ભાઈ સાચી વાત છે, બૈરી બહુ ડબ ડબ કરતી હોય ને તો ચૂપ થઈ જવાનું, નહીં તો છેલ્લે શું છે, લપેટવાનો વારો કોનો આવે? આપણો જ આવે.
ઘણાને એવી લપેટવાની આદત હોય ને, આય લપેટશે ને વાં લપેટશે ને વાં લપેટશે ને, આખી જિંદગી લપેટવામાં જ જાય એની.
પછી સોમજી, એમાં છે ને ગૂંચો બહુ પડે, અને ગૂંચો પડે ને પછી હાળી ખુલે નહીં, અને ખુલે નહીં એટલે શું કરે, પછી ગોઠો મારવી પડે, અને ગોઠો છે ને જ્યારે પેચ લાગ્યા ને ત્યારે ગોઠ બહુ નળે.
બહુ નડે.
हे, ई का कहता हो?
આ ભાઈ છે ને તે પતંગ દોરી હાટે આપની ને ઘરવાળીની વાત કરે છે. એ કહેવા માંગે છે ગમે ત્યાં લપેટવાનું નહીં, નહીં તો લોચો પડી જાય.
हे, ई का कहता, हमका कुछ समझ में ना आया बद्दा। तू यहाँ बैठ के सुना, हम तो जाता हमार मेहरारू घरे लखतिया लड्डू बनाया, लड्डू गुड़े के लड्डू है, जात ही।
સમજી, આ જો ને એના જેવા માણસ હોય ને એને લંગરી નાખવાની આદત બહુ હોય. કોઈનું ઊંચું થયું નહીં એક લંગરી નાખ્યું નહીં, કોઈનું ઊંચું થયું નહીં એક લંગરી નાખ્યું નહીં, મારા હાડા કોઈનું ઊંચું ના થવા દે.
ઘણા લોકો તો છે ને ચગાવવા કરતાં લૂંટવામાં જ રસ હોય. મારો બેટો કોકનું કપાણું નથી, ઘર ભેગું કર્યું નથી લઈને.
એલા ભાઈ, આપના સમાજમાં ઘણા લોકો એવા છે ને કે એ લોકોને પેચ લગાડતા હોય ને તે જોવામાં જ રસ હોય. કે આનું કપાય, આનું કપાય, હારાઓ સરટ જ લગાઈ કરે કે આનું કપાય તો આટલા મરે ને આનું કપાય તો આમ થાય. હારાઓ હીઢા રહી જ નહીં મળે, બોલ.
ઘણા લોકોને તો છે ને વાયરો ના હોય ને તો એ પતંગ ચડાવવાની આદત હોય, અને એમાં જોવાની હશે ને તો મારા હાથ ઠમકા મારી મારીને ઠમકા મારી મારી મારીને ચડાવે, અને એક તો આમ ચડાવવા જો ના ચડાવે તો બીજી પકડે, બીજી ના ચડાવે ત્રીજી પકડે, ત્રીજી ના પકડે ચોથી પકડે, અને પછી છે ને હોજે ઢીલા ઢબ પલાળેલા ગોદડા જેવા થઈ જાય. બોલ.
કરશન, સાચી વાત છે. આમાં જિંદગીમાં ને પતંગનું બે એવું જ છે. આ તહેવારમાં એવું છે. પવન હોય ને, પતંગ અને માણા બે ઉપર ચગે ને એટલે સમજી લેવાનું કપાવાના છે.
હા, ચોક ચોક ને ચોક જવાનો જ છે.
હા.
હા, સાચી વાત છે, સાચી વાત છે સ્વામજી.
કરશન, ફિરકી બૈરી હું કામ પકડી રાખે ખબર તને?
ના,
બૈરીનું કામ એવું છે ને, જેટલી તમારે દોરી જોઈએ ને એટલી જ આપે. પણ જો પેચ લાગ્યા હોય ત્યારે તમે પ્રેમથી કહો આવા દે આવા દે આવા દે તો આવા દે, પણ જો ગરમી કરીને
તો લપેટ,
હા ભાઈ હા, હાથમાંથી જાય, પછી તમારે છે ને લચ્છા જ માર્યા કરવાના.
પતંગ ઉડાડતો ઉડાડતો જો ચોક લપેટાઈ ગયું સમજી તો સમજી લો કે આવી બની ફિરકીનું, બસ ગુંચો જ ગુંચો, ગુંચો જ ગુંચો, ગમે તેમ કાઢો નીકળે જ નહીં.
ઉત્તરાયણનો તહેવાર છે ને ખાલી પતંગ ચગાવવાનો જ નથી, સમજવાનો પણ છે.
પતંગે આપણો, દોરી આપણી, ફિરકી આપણી, ફિરકી પકડવાવાળી આપણી.
કોઈનું લપેટવાનું નહીં.
કોઈનું ઊંચું થતું હોય ને તો થવા દેવાનું,
હા,
કોઈનું છે ને ઠેકાણે બરાબર ચાલતું હોય ને તો ચાલવા દેવાનું, વચ્ચે છે ને આપણે લંગરિયા નાખ્યા ન કરાય.
કોઈને નડવાનું નહીં અને કોઈને જોઈને નડવાનું નહીં.
અબોલ પક્ષીઓના ઉડવાના સમય છે ને આપને પતંગ ચગાવવા નહીં.
આ બધા પક્ષીને છે ને બચાવવાનું અને જીવદયાનું કામ કરવાનું, એ જ આપણું કામ છે. એ જ સાચી ઉત્તરાયણની ઉજવણી છે.
એ જ સાચી ઉત્તરાયણની ઉજવણી છે.